નદીમાં છોડવામાં આવ્યું. Morbiના મચ્છુ બે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. દરવાજાના રિપેરિંગ કામ માટે ડેમનું પાણી ખાલી કરાયું. નદીના પટ પર રહેતા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. બેઠા પુલ પર લોકોની અવરજવર પણ બંધ કરવામાં આવી છે. તો શહેરના મોટાભાગના રોડ પર ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. ભર ઉનાળે ડેમમાંથી પાણી છોડી દેવાતા લોકોને હવે મુશ્કેલી પડશે.
ગ્રોસ સ્ટોરેજ આપણો 988 MCFT પાણી અત્યારે ડેમમાં છે, જેમાંથી આપણે 726 MCFT પાણી છોડવામાં આવે છે. ના, એવી કોઈ પરિસ્થિતિ સર્જાવાની કોઈ શક્યતા નથી, કારણ કે જે આપણે ક્રેસ્ટ લેવલ છે આપણું, તેની નીચેથી જ આપણે નગરપાલિકા GWSSBને પાણી સપ્લાય ડ્રિંકિંગ વોટર માટે કરવાના છીએ. એ આપણી પાસે દસેક દિવસનો બફર સ્ટોક રહેવાનો છે. તે ઉપરાંત મોરબી બ્રાન્ચ કેનાલમાંથી કન્ટિન્યુઅસ આપણે જ્યારથી આ આપણો ડેમ ખાલી થશે ત્યારબાદ 150 ક્યુસેક પાણી આપણને ડેઇલી મળતું રહેશે. જે આપણી રેગ્યુલર જે 100 MLD જેવી ડિમાન્ડ છે નગરપાલિકા અને GWSSBની, એના કરતાં વધારે પાણી આપણને રોજે રોજ મળતું રહેશે. આપણે અત્યારે હાલમાં જે પાણી છોડવામાં આવ્યું છે, ત્રણેક દિવસની અંદર આપણને ડેમ ખાલી થઈ જશે. ત્યારબાદ તરત જ આપણે મિકેનિકલ વિભાગ દ્વારા જે ગેટ બદલવાની કામગીરી કરવામાં આવશે એ તુરંત ચાલુ કરી દેવામાં આવશે.